અગિયારસ હોય કે અઠવાડિયાનો કોઈ પણ વ્રતનો દિવસ હોય તો એને માટે આજે આપણે શક્કરિયા અને રતાળુનું સરસ ચટપટા સ્વાદવાળું શાક બનાવીશું. તો શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં તો મેં ત્રણ શક્કરિયા અને અઢીસો ગ્રામ જેટલો રતાળુને છોલીને ટુકડા કરી લીધા છે. શક્કરિયા આખા જ મૂક્યા છે અને એને વરાળમાં બાફી લઈશું. તો હવે ચેક કરી લઈએ. લગભગ દસથી બાર મિનિટ બાદ આ રીતે સરસ રીતે બફાઈ ગયા છે. તો એને કાઢી લઈશું બહાર અને ઠંડુ થવા દઈએ. અને ઠંડુ થાય ત્યારબાદ આ રીતે શક્કરિયાની હવે છાલ ઉતારી લઈશું. રતાળુને આપણે ઓલરેડી છાલ ઉતારીને બાફવા મૂક્યો હતો, તો ઇઝીલી નીકળી જશે એની છાલ, જુઓ. અને એક વસ્તુ ખાસ યાદ રાખજો કે બફાઈ જાય પછી તરત શાક બનાવવા નહીં બેસતા, પાંચથી દસ મિનિટ એને બિલકુલ ઠંડુ થવા દેવાનું. ત્યારબાદ આ રીતે શક્કરિયાના અને રતાળુના થોડા મોટા ટુકડા કરી લેવાના છે કે જેથી શાક બનાવીએ ને ત્યારે એકદમ ગરમ જો હશે ને તો તૂટી જશે. તો ઠંડો થાય ત્યારબાદ એને આપણે શાક બનાવીશું. તો રતાળુના પણ થોડા મોટા ટુકડા કરી લઈએ. જુઓ, આ રીતે મેં બંનેના ટુકડા કરી લીધા છે. હવે શાક બનાવવા માટે એક કઢાઈને ગેસ પર મૂકી છે, એમાં તેલ મૂકીશું ચાર ચમચી જેટલું. આ રીતે હવે કઢાઈને થોડી ઊંચી નીચી કરીને ઓઇલથી ગ્રીસ કરી લઈશું અને તેલ ગરમ થાય એટલે એક ટીસ્પૂન જીરું, એક ટીસ્પૂન તલ ઉમેરીશું અને ત્યારબાદ આ ત્રણ મોળા મરચાં મેં કટ કરીને લીધા છે એ ઉમેર્યા અને એક ઇંચ જેટલા આદુના ટુકડાને છીણીને ઉમેરીશું. તમે જો તીખું ખાતા હોય ને તો મોળા મરચાંને બદલે તીખા મરચાં એડ કરજો, ત્રણથી ચાર. ઓ, મારી લાઇટ ગઈ છે, પરંતુ કશો વાંધો નહીં, થોડી વારમાં આવી જશે. થોડું પ્રકાશ થોડો ઓછો થઈ ગયો છે, ઝાંખું દેખાય છે. તો હવે વઘાર કરી દીધો છે, તો હું આ અડધી મિનિટ જેટલા મરચાંને સાતડી લીધા છે, આદુ અને મરચાં, અને ત્યારબાદ આ શક્કરિયા અને રતાળુ બંનેને ઉમેરી દઈશું. હવે મસાલામાં ધાણા જીરું જો તમે ખાતા હો તો ધાણા જીરું ઉમેરવાનું, લગભગ મેં દોઢ ચમચી જેટલું ઉમેર્યું છે. સ્વાદ પ્રમાણે વ્રતનું મીઠું ઉમેર્યું છે અને આમચૂર પાવડર છે હાફ ટીસ્પૂન જેટલો, અને ખાંડ છે, શક્કરિયામાં પણ થોડી મીઠાશ આવશે તો હાફ ટીસ્પૂન જેટલી ઉમેરી છે અને સારી રીતે તાવેથા વડે મિક્સ કરીશું.
એકદમ ઓછા મસાલા, એટલે કે બેઝિક મસાલાથી જ આ શાક એટલું સરસ તૈયાર થાય છે. અને ધાણા જીરુંનું મેં એટલા માટે કહ્યું કે જીરું આપણે વઘારમાં જનરલી ઉમેરીએ છીએ અને ફ્રેશ કોથમીર આપણે લેતા હોઈએ છીએ. જો એટલું જો ઉમેરતા હોય તો ધાણા જીરું લેજો. હવે મસાલા સરસ મિક્સ થઈ ગયા એટલે ગેસ બંધ કરી દઈશું. કેટલું ફટાફટ બની જાય છે જુઓ શાક. અને ચોપ કરેલી કોથમીર થોડી ઉમેરી છે. અગાઉ કહ્યું એમ કોથમીર જો તમે વ્રતમાં ખાતા હો તો ઉમેરજો, નહીં તો સ્કીપ કરજો. અને લગભગ એક ટીસ્પૂન જેટલી સૂકા કોપરુંનું પાવડર ઉમેર્યો છે. અને હવે શાક તૈયાર છે તો સર્વિંગ કરીશું. તો આ થયું આપણું રતાળું અને શક્કરિયાનું સરસ મજાનું ચટપટા સ્વાદવાળું શાક. અને એની સાથે મેં આજે રાજગરાની ભાખરી બનાવી છે. કેટલું સરસ દેખાય છે જુઓ. ભાખરી રોટલી વગર પણ તમે આ કાંટા ચમચીથી એકલું શાક જો ખાઈ લ્યો ને તો પણ પેટ ભરાઈ જાય વ્રતના દિવસે. એટલું સરસ શાક તૈયાર થઈ ગયું છે. તો અગાઉ કહ્યું એમ મેં રાજગરાની ભાખરી કરી છે. આની અંદર બે ચમચી જેટલો ફરાળી લોટ આવે, મિક્સ ફરાળી લોટ, એ ઉમેર્યો છે રેડીમેડ. તો આ થઈ પોચી પોચી એવી રાજગરાની ભાખરી. અને આ સાબુદાણા અને બટાકાની ગ્રીલ કરેલ ટીકી છે કે જેની રેસીપીનો વિડીયો મેં આ અગાઉ આ ચેનલ પર ડિટેલમાં પોસ્ટ કરેલો છે, તમે ત્યાં જઈને જોઈ શકો છો. અને એની લિંક પણ મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને સિમ્પલ દહીં ઉમેર્યું છે. તો આ થઈ આપણી વ્રતની સરસ મજાની થાળી. અને રાજગરાની ભાખરી કેવી રીતે બને એની રેસીપી જાણવી હોય તો કોમેન્ટમાં લખજો અને તમારું ધ્યાન રાખજો અને આવજો.